ગરીબાઈ હોય, તમને ગરીબના ઘેર જન્મ લીધો હોય કે મધ્યમના ઘેર જન્મ લીધો હોય તો તમે નસીબવાળા છો. રૂપિયાવાળા જેવી હાલત નહીં થાય આવું મેલડી કહું છું. રૂપિયાવાળાના ઘેર ગોડા પરિવારના 5 સભ્ય ભેગા ખાઈ નહીં શકતા. દીકરો બાપને હોમું બોલે અને દીકરી બાપને હોમું બોલે, દીકરો બાપને આવડી ગાર બોલે અને અત્યારની દીકરીઓ આટલી ગાર બોલે. એમની દીકરીઓ અને એમના દીકરાઓ મોટા મોટા ડ્રગ્સ, ગાંજા, સિગરેટ જાહેરમાં પીવે. આજે તે તમારા કુળમાં આવી મર્યાદા જળવાય છે, તમે બહુ નસીબવાળા છો. આજ કોઈ પણ દીકરો હશે કદાચ સિગરેટ પીતો હશે ને અંદર ખાને, પણ વડીલની હોમે નહીં પીવે. આજ કોઈ પણ દીકરી હશે કોઈ ગરીબ ઘરની, મધ્યમ ઘરની, પણ ક્યારેય સિગરેટ નહીં પીધી હોય, ક્યારે એણે દારૂ નહીં ચાખ્યો હોય. પણ જોઈ લો, જાઓ એવા જમાનામાં જવું છે, એ ફેસિલિટીમાં જાઓ, જવું છે બોલો, આ ફોરેનમાં જવું છે બોલો, જાઓ દશા જોઈ આવો, જાઓ ખબર પડે. ગોડા તમે ભારત દેશમાં જન્મ લીધો ને તમે આવા કુળમાં જન્મ લીધો છે તો ભગવાને જે આલ્યું બધાને સારું જ આલ્યું છે. હમણાં તમારો છોકરો એવો કદાચ આડાવરા વ્યસન કરતો થઈ ગયો તો અમુક નહીં આવતા અમુક મા બાપ કેવું કરે છે કે માડી મારો દીકરો બહુ દારૂ પીવે છે, માડી અમને ઘેર બધું તોડી નાખે છે, માં બધું દરવાજા તોડી નાખે, માં રિમોટ હોય તોડી નાખે, માં ખુરશીઓ તોડી નાખે છે. આટલી કૃપા હોય ને તમારા ઘેર તો સારું છે. માતાજીનો આભાર મનાય, મનાય કે નહીં? અને જેને આવી તકલીફ હોય કદાચ કે દીકરો હોમું બોલતો હોય, દીકરી કાયમ ના હોય, દીકરો કાયમ ના હોય, તોય ચિંતા ના કરતા. તમારી માં છે ને 100% તમારી માતાનો એના પ્રસાદ રૂપે એના ભોજન ખવડાવજો. 100% તમારી કુળદેવી એની બુદ્ધિ શુદ્ધ કરશે. તમારી કુળદેવીનો પ્રસાદ તરીકે ભોજન આલો, ધરાવો, માં લો આ ધરાયું છે, આજે દાળ ભાત કઢી ખીચડી બનાવી સ્વીકારજો. એ ધરાઈ અને પછી એ જ દીકરા દીકરીઓને પ્રસાદ રૂપે ખવડાવશો કે લો પીરસી આલશો ને, અને ખાશે ને તો એક બે દાડા, 4 દાડા, અઠવાડિયું, 10 દાડા કે મહિનો, 2 મહિના એના ચરિત્રમાં એના વિચારોમાં જો બદલાવ ના થાય તો મને મેલડીને કહેજો. પણ આ બધું તમારે કરવું પડે, પછી માથે પૂરેપૂરા પડાય. આ તો માથે પણ માડી હું તારો છું, એટલે પણ મારો છું બરોબર છે, પણ કંઈક તો કર. તારા કશું ખોટા કામ છોડવા નહીં, સારું કશું કરવું નહીં, બસ તારો છું તો મારો છે શું કર? આ શું ખોટું? આ પોલીસ વાળા છે એમનો છોકરો કોઈ કદાચ ગુનો કરે કાયદા વિરુદ્ધ, બરોબર, તો પોલીસ વાળાનો છોકરો હોય તો એની પર લાગુ પડે ને.
કાયદો લાગુ પડે, નિયમ લાગુ પડે. જજનો છોકરો હોય, જજ પોતે હોય એનો જ છોકરો જો કદાચ કોઈ એવી ગુનો કરે કાયદાકીય, તો એ જજના છોકરાને લાગુ પડે. ભલે જજ છે તો થોડો એનો બચાવ કરે, પણ એનો લાગુ પડે. તે એવી રીતે હું માતા છું ને, તે એવી રીતે આવી જે બી તમારા ગુનાઓ થયા હશે તે લાગુ પડે તમારા જીવનમાં, પણ હું જોડે હોઉં ને, પણ એટલો તો માર ના પડવા દઉં કે તમને એની પીડા સહન ના થાય. આ વિશ્વાસ રાખજો. નકર બેઠું તો આખી દુનિયા ફરી આવો જાઓ, હું બેઠી છું અહીંની અહીં, આખી દુનિયા ફરી આવો જાઓ, અને ચોય સુખ મળત કહેજો હું બેઠી છું, અને આઈને કહેજો કે મારી હું સુખી થઈ. એક વ્યક્તિ તો બતાવો આ સંસારમાં, એક વ્યક્તિ તો બતાવો કે જે ભગવાન માતાજીથી વિમુખ હોય અને સુખી હોય. બસ ખાલી દેખાવ ના, દુનિયા દેખાડા જ કરે છે કે અમે સુખી છે. ના, એ કંઈક ની કંઈક વાતે, કંઈક ની કંઈક મજબૂરીઓમાં માણસ ફસાયેલા ફસાયેલા ના કેમનું મજા, પણ અંદરથી જોડતો હોય કેટલો મજા આવશે. હા, શું ખોટું? આ તમને કોઈ કે કેમનું છે, બસ મજા, આનંદ, મંગલ. પણ હું એમ કહું મારી કેમનું છે, તો શું કે મારી સાચું કહું બહુ તકલીફ છે. <laughs> ચમ તમે મને પોતાની માનો છો એટલે મને તમે કહી શકો. અને દુનિયાના તો તમે ખાલી ખાલી કહેવું પડે ને, મહેમાન આવે કે ચમનું જ મહેમાન, બસ મજા છે, આનંદ મંગલ, ભલે દુઃખ હોય, પણ તમે ક્યાં કહી શકો આ વાત કે જ્યાં તમારું પોતાનું હોય. કેમનું ભાઈ મજા? કે ના હારું દુખી છું અત્યારે યાર, જવા દે, તકલીફ છે. જ્યાં પોતાનું પણ હું રાખતા હશો ને ત્યાં તમે આ ખુલીને વાત કરશો. તમારો મિત્ર હશે ખાસ, તમારી બહેનપણી હશે ખાસ, એને તમે કહી શકશો કે ભાઈ હું ખરેખરમાં દુખી છું. એવી રીતે તમે મને માતાને કહી શકો છો, પ્રાર્થના કરી શકો છો કે માં અમે દુખી છીએ ભલે, પણ હું તમારી પોતાની છું ને, તો હું તમારો વાત નકારીશ નહીં. દરેકની અરજી, દરેકની પ્રાર્થના હું રોજ સાંભળું છું, સાંભળતી રહીશ ને એમાં શંકા કરતા પછી હું હોમે ભલે જવાબ ના આલું, જવાબ આલું નહીં, હામે સપને ના કહું, રૂબરૂ ના કહું, ફોટામાંથી વાત ના કાઢું, પણ તમારું હોંભર્યું એવો વિશ્વાસ રાખવો. હો, સમય આવશે એટલે બધા જવાબ આલી દે. એક જ જવાબમાં સમજી જશો કે મારી સાચી વાત છે. હો હવે કે બોલ હવે શું જોઈએ? ના બા, બસ બધું આવી ગયું. આ કૃપા છે દેવની. તમારે બધું જ જોઈએ છે ને, મૂળ બધું જ જોઈએ છે. બધા માણસને આખી દુનિયાનું બધું જ સુખ પ્રાપ્ત કરવું છે અને સુખી થઈ જવું બસ. એટલે બધી વસ્તુ ભેગી કરવામાં, પ્રાપ્ત કરવા માટેની જ મહેનતો હોય છે ને. કોઈને પોતાના પદથી, પોતાની પરિસ્થિતિથી કોઈ સંતોષ, બધાને મોટું થઈ જવું છે અને બસ એકદમ સુખી થઈ જવું છે. એવું સુખ જોઈતું હોય ને તો તમારી કુળદેવીના શરણ સિવાય આ અનુભવ નહીં થાય. બસ હવે માતા કશું ના જોઈએ, એવી ફિલિંગ, એવો આનંદ કે તો હવે ચાખવો પડશે, તાર તમને ખબર પડશે. એ તો તમારે ચાખવો પડશે, એ આનંદ અનુભવ કરવો પડશે, તારે ખબર પડશે. નકર હું આ શબ્દોથી વર્ણન કરી શકું, કહી શકું? આ એમને કઈ સંસારમાં જોઈ લો, આજ લગીન જેટલા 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 ભક્તોનો ઇતિહાસ જોઈ લો, જીવનમાં એવા એવા દુઃખ પડ્યા, પણ ભગવાન માતાજી પરનો ભરોસો જેણે નહીં તોડ્યો ને એનો ઇતિહાસ અમર નોમ થઈ ગયું છે. માતાના શરણમાં સુખ પ્રાપ્તિ થઈ ગઈ, મોક્ષ મળી ગયો કહેવાય. જોવો છો ને, આજે એવા ભક્તોને યાદ કરો છો, તમે કરો છો, એમના દર્શન કરવા જાઓ છો, જાઓ છો ને, બાપા સીતારામ, જલારામ બાપા, પછી એવા ઘણા એવા છે મહાન ભક્તો, નરસિંહ મહેતા, મીરાબાઈ, નહીં એમણે સંસારની કોઈ ચિંતા કરી? બસ એક જ તો મેરો તો ગિરધર ગોપાલ, દૂસરો ના કોઈ. પણ તમે તો આવું કહેવા જો કે માં તું જ મારી, બીજું કોઈ નહીં. પણ ના, ખાલી કહેવાના જ કે મારી તું, સંસારના મારું જ માને. પણ ખરેખરમાં સંસાર તમારું થશે. હે અત્યારે છે ને, તમારી જો કઈ યોગ્યતા છે, પદ છે, માન છે, નામ છે, પૈસા છે, તો સુધી પરિવાર વાળાએ, હે તમારી પત્ની હશે ને, એ તે તમને નોકરીથી આવશો ને કમાતા હશો ને, તો એ થારી બારી કાઢિયાલ છે કે લો ખાઓ, બીજું લાવો અથાણું આલુ. આ નોકરી ધંધો જો છૂટી ગયો ને બેકાર થઈ ગયા, આમ દેવું બેવું થઈ ગયું ને, તો એ જ તમારી પત્ની એમ કે સોની મોની કાઢી લે, કાઢી લેતી હોય તો. સાચું ખોટું? આ સત્ય છે. પણ બધા માણસો સ્વાર્થી જ થાય કે નહીં? પણ એ ખાલી માં જ એવી હશે કે એનો દીકરો ગમે તેવો હશે ને, પણ એને ચિંતા હશે કે ભલે મારો દીકરો ગમે તેવો હોય, ચોર હોય, ડાકુ હોય, લુચ્ચો હોય, કોકને મારી નહીં આવે ને, પણ એની માં એને બીજાને મારવાના એને બચાવે કે ના, ભલે મારો દીકરાનો વાંક રહ્યો, પણ મારવા જ નહીં દઉં, મારવા નહીં મારા દીકરાને. માની અંદર મમતા છે, કરુણા છે, એટલે નહીં તો સંસારમાં બધા સ્વાર્થી છે. અનુભવ કરજો ભાઈ, લડતા નહીં, તું સ્વાર્થી છે એવું કરે. પતિ પત્ની હોય કે પતિ પત્ની ભાઈ ભાઈ હોય કે સગા સંબંધી હોય કે મિત્ર હોય, બધો આખો સંસાર તમારા જોડે કંઈ પણ છે ત્યારે ભાઈ બાપા કરે, મોન સન્માન આલે, મોટાપો આલે, ચાબા બની આલે, ઘેર જઈ હારું હારું ખવડાવે. નહીં તો આ સંસાર ક્યારે કોઈનો થયો નથી અને ક્યારે કોઈનો થશે નહીં. આ વિશ્વાસ રાખજો. જેના અત્યારે તમે પોતાના માનશો ને એ જ દાડો યાદ આવશે મારા શબ્દો કે માં બધાએ મારા જોડે દગો કર્યો. આ સંસાર તમારું નહીં થાય, થશે ન તો એક મારો રોમ અને મારા જેવી તમારી કુળની માતા. કારણ આ સંસાર ધોકો જ ખાવ ખાવ, તમે તમારા અનુભવ કરી આવો જાઓ. અને અનુભવ કરતા કરતા આખી જિંદગી જતી રહેશે ને પછી જ્યારે ભક્તિ કરવી હશે ને ત્યારે ભક્તિ કરવાની શક્તિ નહીં હોય. આ બધી વાતો જ્યારે અનુભવમાં આવશે ને કે હારું ઉંમરલાયક વડીલ હોય ને, જે 60 વર્ષ ઉપર વટી ગયા હોય, એને એ ઉંમરલાયક વડીલને પૂછજો, તમારા છોકરા તમને રાખે છે? શું કહે છે? ભાઈ પૂછતાય નહીં. મારી મિલકત બિલકત બધું મેં બધા છોકરાને હાલ દીધું, વેચી દીધું, પણ અત્યારે મને હરખો ખાવાનું પૂછતા નહીં. કઈ પ્રસંગ આવે તોય મને પૂછતા નહીં, કંઈક લાવા કરવાનું હોય તોય મને પૂછતા નહીં. મારી ઘરમાં વેલ્યુ જ નહીં, ગણતરી જ નહીં રહી. અને એ માણસ એટલો દુઃખી થાય ને, જેની માટે મેં રાત દાડો પરિશ્રમ કરી, મજૂરી કરી અને જેની હાથર મેં ભેગું કર્યું, આજ મારી હોમું નહીં જોતા. આવી પીડા તમને ઘડપણમાં મહેસૂસ થશે. તારે ભગવાન હોભળશે કે હે ભગવાન, તારી ભક્તિ કરી લીધી હોત તો આવા દાડા ના હોત. એ માતા, તને પ્રાપ્ત કરી લીધી હોત ને તો આજ લાકડીના ટેકે મારો સહારો બનત. બનત ને? તમારી માત લાકડીનો ટેકોનો સહારો બનશે. નકર આ જગત તમારા છોકરાના છોકરા હશે ને, એ સમય આવશે ને એટલે તમારું કોઈ માન સન્માન વેલ્યુ ઇજ્જત કશું નહીં રાખે. તમારા જોડે આસન તો લગીન તમે તમારા દાદાનો પપ્પાનો દાખલો જોઈ લે, જો કદાચ બાપ જોડે મિલકત હશે ને તો બાપનું મોન કયું મોન છે? જો બાપ જોડે કશું નહીં હોય તો એ દીકરો બાપનું નહીં મોને. એટલે બધા એકબીજા સ્વાર્થી જ બંધાયેલા છે. નિસ્વાર્થ હોય તો એક મારો રામ અને એક તમારી કુળની માતા અને એક મારા જેવી મેલડી. મારી વાતો સમજણ પડે છે ને? ભાઈ હવામાં નહીં બોલતી ને? હા, ના હું તો ગોડી માતા બોલ બોલ કરું, <laughs> પણ સત્ય છે આ. આ સત્યને તમે નહીં માનવાથી કે આ સત્ય મીટવાનું, તમે આ વાત નહીં માનો, નહીં સ્વીકારો, પણ આ જે સત્ય છે એ મીટવાનું, આ સત્ય સત્ય જ રહેવાનું છે. આજે નહીં ભવિષ્યમાં ખબર પડશે. ના હારું માતા એક બોલતી હતી, હારું ખરેખર મારે અનુભવ થઈ ગયો. પણ અનુભવ થતા થતા સમય નીકળી જાય ગોડાઓ. અને હજુ તો શરીર તમારું તંદુરસ્ત છે, કમ્પ્લીટ, તમે ભક્તિ કરી શકો છો, પરિશ્રમ કરી શકો છો. શરીર નબળું પડશે તાર કે ઘડપણમાં અત્યારે મજા કરી લો.
હા, ગળપણમાં ભક્તિ ભજન કરીશું. આ ભૂલી જાઓ, નહીં થાય, નહીં થાય. એવું વિચારતા હોય ને કે ગળપણમાં ભક્તિ કરીશું, 60 વર્ષે ભજન કરીશું, ભગવાનનું નામ લઈશું, કૃષ્ણ કૃષ્ણ કરીશું, હરિ હરિ કૃષ્ણ કરીશું, એવું વિચારતા હોય ને તો 60 વર્ષ પછી જે અત્યારે ભજન ચાલ્યા હોય ને મંજીરા, એની દશા જોઈ લેજો, ભજનમાં નિંદા ચાલતી હશે. એટલે મન અત્યારથી લગાવશો ને તો 60 વર્ષ થતા થતા કમ્પ્લીટ એક રૂપ થઈ જશે તમારી માતાના તમારું. કોઈ સહારાની જરૂર નહીં પડે. ગોડા પાણી પીવું હશે ને પાણી, તો તમારી માં ગ્લાસ ભરીને પાણી પીવડાવશે. વિશ્વાસ રાખજો ગોડાઓ, કોઈ માણસોની જરૂર પડવા દેશે? અને કદાચ પીવડાવ રૂબરૂ નહીં આવે તો કોકને નિમિત્ત બનાવી લાવશે, પણ તમારી સંભાળ રાખશે. જો આવો સાથ અને સહકાર તમારી માતાનો જોતો હોય તો આ મારી વાતનો વિશ્વાસ રાખી અને કાલથી જ નવી એક શરૂઆત કરી અને ફરી એક વખત માતાને પ્રાર્થના કરી અને રોમ રોમ કરી અને કગરજો. તમારા જીવનમાં સુખના અજવાળા ના બતાવું તો મારું રોમ રોમ વારી મેલડી નહીં. ભલે રામ. હવે મારું પ્રવચન તો રોજે રોજ હોય છે જ, પણ પ્રવચનમાં નવી નવી વાતો દર રવિવાર હોંભરવા મળતી હશે અને નવું નવું શીખીને જતા હશો. તો મારા ભગવાનને એવી પ્રાર્થના કરીશ તમારા વતી કે જે જે દીકરા દીકરો મનથી દિલથી મારી વાત હોંભરે છે એના જીવનમાં મારી આ વાતો પાલન થાય એવી મારા નાથ, એવી મારા રામ એમને શક્તિ આલજો, જેથી તમારું કલ્યાણ થાય. હું રાજી છું, પ્રસન્ન છું. હો.